નવસારીના વિજલપોર રામનગર ખાતે બે યુવાનોના ટ્રેન અકસ્માતમાં મોત નિપજ્યા બાદ આરપીએફ હરકતમાં આવ્યું હતું રામનગર વિસ્તારમાં લોકોમાં જાગૃતિ લાવવા પોલીસે કવાયત હાથ ધરી છે પોલીસ દ્વારા એક વખત માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરી લોકોને જાગૃત કરાયા હતા અને લોકોને રેલવે ક્રોસિંગ ન કરવા અપીલ કરવામાં આવી ત્યારે લોકોમાં જાગૃતિ લાવવાના પ્રયાસ સાથે આરપીએફ દ્વારા આજે એક શેરી નાટક રજૂ કરી લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા આ નાટકમાં યમરાજનો વેશ ધારણ કરી નાટક ભજવી લોકોને બતાવવામાં આવ્યું હતું કે રેલવે લાઇન ક્રોસ કરવાથી યમરાજ લેવા માટે આવી જશે એટલે લોકોને પોતાના પરિવાર માટે સલામત રહેવા અને કાયદાનું પાલન કરવા માટે અપીલ કરવામાં આવી છે જી જી શું ના મેં ઇન્સ્પેક્ટર મહેન્દ્રકુમાર રાજોરિયા આજ નવસારી રામનગર રામનગરમાં જો ઉપસ્થિત હોવા હું યા જો છે એશ એરિએમે રેલવે મેં દુર્ઘટનાએ બહુત હોતી હે रेलवे पार करने वाले बहुत व्यक्ति हैं जिनको जो है शॉर्टकट यहाँ इस्तेमाल करने की आदत पड़ चुकी है जिनको जो है हमने कई बार जो है सावधान भी किया है लेकिन ये लोग मानते नहीं हैं हमने मेगाफोन द्वारा और अपना स्टाफ लगाकर कचरे के लिए भी बोला गया है कि कचरा ट्रैक पर मत डालो लेकिन ये लोग मानते नहीं हैं तो एक्चुअल अभी क्या है इन पर कार्रवाई की जाएगी समझे अभी ये नई नई लाइन डली है तो आर में हैंड होने वाली है उसके बाद जो है कार्रवाई की जाएगी बाकी हम पुलिस की सहायता से इनके ऊपर कार्रवाई करते हैं और आज हम जो है एक जागरूकता अभियान रख रहे हैं जिसमें जो है यमराज की भूमिका में हमारे जो है नुक्कड़ नाटक के सदस्य हैं तो वो इसके जरिए जो है लोगों को जो है जागरूक करेंगे उनको सतर्क करेंगे कि इस प्रकार का जो है ट्रैक पार्किंग ना करें इससे जान को खतरा है దీపక వష్రా ఎస్ ట్వంటీ ఫోర్ న్యూస్ నవసారి